અરખુજી હજી ઘેર છે કે નહીં? અરખુજી, હા રાખું.
આવરા ગેડુજી,
હવ ચો ત્યારની ને જાવ વળી.
હું ક્ષેત્રમાં જોઉં છું.
ચમ છેતરા?
એટલે આ ભાગ્ય મારા વર્ષે કોઈ કરતા જ નહીં. એક વાળું રૂ બગડે છે, એક વાળા પુલા બગડે છે.
હા હા, આ તો ક્ષેત્ર તો તાર ભાઈ વળે કઈ આશું બધું હોય જ ને તારી.
શું કરવું જ? એમ તો સારું કર્યું છે. આ વરસાદ આવતો હતો કાલ તો કેટલો વરસાદ પડ્યો.
ક્ષેત્ર જોતા હોય પેલો પોણી આટલે આટલે ભરેલું પડ્યું, ભાઈ કોઈ કર્યું નહીં.
હે
કુવા તણો રાહ તો અને તાર ભાઈજા શું છે?
તો મારે જવું પડશે. અલ્યા ભાગ્યા કોઈ કામ કરતા નહીં, પણ હવે વસમાં ચેવી રીતે મારે કાઢવા?
તો એવા પૈસા રખો તમારે?
જો તમારા ભાલમાં છે ભાગ્યો?
હું નહીં રહ્યો તાર ઘરનો જ છું હું તો.
એમ બે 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 શકો તમે લઈ કે તો તમને આલો આટલી સીઝન પૂરી થઈ જાય તો ચારે.
હો, તાર મન આલો રૂ હું આવી ભરું.
અને આ ઓય શિવાજી રૂ વેણવાનું આજ મજૂર કીધું તું, લાયા તા?
ના ના, લેડો
કશું નહીં લાયા? તો તમારે જવું પડશે. એટલે હું તમે ચા પાસ પાવ કે મોટો ઉભો કરું પડો.
મારે ક્ષેત્રમાં જ જાવ છો.
એમ બારો તારે આ ભાગ્યા હવે મારે આવા રાખવા જ નહીં.
હા હા, પૈસા લવો તાર તમારે.
આટલી સીઝન લઈને તમને આલો બાપા તાર કોઈ કરે ના ચાલે. ખેડૂજી, મારે રાતોને કોઈ દાડો કોઈ કહેવું પડતું નહીં એનો તારે
ઓ રાતુજીની વાત નહીં કરતો હું, પેલા શિવાજી ને વિરાજી ની વાત કરું.
ઓવે એટલે કે એનું રૂ વેણાઈ જુદો કમ્પ્લીટ.
તારી ઓય બુરી તાર ધડો.
શિવા કા 9 વાગે ચા નાસ્તો જ લાવો.
એટલે હજી તો કોઈ વેણ્યું નહીં, તરત ચા નાસ્તો લાવો.
ચમ કોઈ નહીં વેણ્યું? આટલે તો આયા, અડધમાં તો આઈ ગયા રાહ.
હજી ચાર ઓલું વેણી જ છે, તાકો ચેડે. કોઈ અતવારી કરતા નહીં કે ચા નાસ્તો લાવો.
તું હાલ તો તમે નહીં કરતા.
આવો હરખુજી, આવો.
આ ખેતર તો ધોળ સપ થઈ ગયું છે, કોઈ વેણ્યું જ નહીં.
હરખુજી, આ મજૂર લાયા કા ચાલુ છે વેણવાનું?
એટલે આ બે છોકરા થી વેણાય, 10-12 મજૂર લાવવા પડે.
પણ હરખુજી, મને ચો ખબર હતી કે આવો મી થાય શિયાળા.
એ વાત તો સાચી છે, પણ આગળ આલી હતી ને.
હરખુજી, મજૂરી કોણ આવે? અરે બુંજી છે, 9 વાગે ને તો હજી ચા નાસ્તો નહીં લાયો.
એટલે ચા તો પાવો પડે મજૂર ને.
પણ હરખુજી તરત ના હોય બધું હોતું કે લાવો ઘડીક રહીને.
ચા નાસ્તો કરાવો તો મજૂર હરખ મરે અને કોમ કરે.
સાચી વાત.
તારે વેણાવો વેણાવો ને
ગતું પણ અતવાલ નહીં કરતા, શું કરવાનું હોય?
તારે આ રોજ રોજ તમે કેટલું બગડે છે, તમે આવી રીતે બબે બબે મજૂર લાવશો ને તો 10 દાડે પાર નહીં આવે.
પણ હરખુજી, મને ખબર નથી ને કે હું વધારે મજૂર લાવત, આવી રીતે મી આવવાનો હતો.
હવે તમે કાલથી મજૂર લાવજો વધારે અને હાથ હાથ કરીને રૂ વેણાવો પડું, કેમ કે આ રૂ બગડેરું છે. હોય અને એ પૈસા ને લઈને તો હું આલ્યું, પણ તમે વેણવા આવી જાજો ટેમ છે.
હારું.
હો
તમને ખબર પડતી વારાની આગળ છે.
જો આવી રીતે તમે કરશો ને તો હું તમને ભાગીદારમાં નહીં રાખું, મારે બીજો ભાગીદાર બદલાવો પડશે.
હોય જ ને તારે કરે તો
તારે
બદલાવો તારે
બદલાવો જ પડશે. તમે કોમ ના કરો તો થોડું ચાલે. વાત કરો છો.
કોઈ ને અમે કપા લઈને છૂટા હેડો તારે.
સારું હેડો, આટલી સીઝન પૂરી પાડો.
તો શિવાજી તમે આવું કરો તો પછી અમે જ કે તારે.
કેટલી મૂકી અત્યારે ખેતી થાય છે અને આવી રીતે તમે બગાડ કરો ચાલે?
અરખુજી, અમે આશે નહીં બગાડ કરતા. અમને એ ખબર છે કે ધણીનું ના બગડાય, પણ આવી રીતે મી આવ્યો, હવે અમે શું કરો?
તો એ વાત તો સાચી છે. મેં એ વાત તમારી કેવી સાચી છે, પણ
તમને ખબર હતી કે મી આવવાનો છે?
ખબર તો નથી, પણ એમ કે બે ચાર મજૂર વધારે કરવાના.
અરખુજી, મજૂર નહીં મળતા અત્યારે હવે.
મજૂર વહેલા ઉઠીને જવું પડે 4 વાગે. તારે તમે બાર બપોરે તો કોઈ ના મળે.
એટલે હું તમને કેટલા વાગે લેવા આવ્યો તો?
તમે 7 વાગે લેવા આવ્યા હતા.
કોઈ ના આવે છે.
તારે 7 વાગ્યા જ નહીં, દાડા સોના તો અત્યારે કોમે લાગી જોઈ છે.
અરખુજી, મને બોલો તો એટલે વિરાજી અહીંયા પૂળા કતું વાલ્યા જ નહીં.
હા, અલ્યા અઠવાડિયાથી શું કરે છે?
તાર અહીંયા તમે કોઈ કહેતા જ નહીં હોય, મને ડાયરેક્ટ દાબ ભરો છો.
અલ્યા એને કાઢી મેલું, નવો ભાગીદાર લાવો. ચમ હેડજુ નિયત આવો છે. તમે વેણો.
હા.
મારે તો ભાગ્યા માથાના મળેલા છે, ગતું કોઈ કરતા જ નહીં. ચેટો બગાડ થાય છે. એક રૂ બગડેરો છે, એક આ વિડીયો પુળા બગાડેરો છે. લેડો,
તમે જાતા, હું નહીં આવતો.
જેમ તમે નહીં આવતા વળી
મારા વિરાજીને ડોઝ છે તેમાં.
છેટા ઉભા રહેજો.
ના ના, તમે જાતા હો.
તો તમે તમારા ઘેર જો અને હું જો વિરાજી પાસે.
હા.
બેહીરો બેહીરો, તમે તારી કોઈ ચિંતા જ નહીં.
અખુજી ચિંતા તો ઘણી હશે, પણ હવે શું કરું?
શું ચિંતા છે?
તારા પૂળા પલળી ગયા છે
પલરી જશે તે તમારે મજૂર કઈ વળાવવા પડે કે?
પણ મજૂર જ નહીં મળતા ને કોઈ.
8 દાડેથી ઝાર વાટેલી પડી છે, આટલે ઘડા પુળા વળી જવા જોવે
આજે હું એકલો એકલો વાળું છું, કેટલાક વાળું, પણ મજૂર મળતા જ નહીં.
તો મજૂર કરવા પડે કે?
તમે આવશો મજૂરી?
એટલે હું મજૂરી આવું?
જેમ તમારા ચાર ભાગ છે, મારો એક ભાગ છે. તમે તમારા ચાર પૂળા વાળજો, મારો હું એક વાળ્યું.
એટલે આવી રીતે હોય વળી?
તારે તમે કહો છો વાતા નહીં એટલે
ના ના, તમે ચેવા બેઠા છો જોણે હાશે વળાઈ જોય પુળા, હાશે ખડકાઈ જોય, એવી રીતે તો બેઠા છો શાંતિ શેર.
તો હવે શું હોરા ફૂટી પડે કોઈ? આ વરસાદ આવે છે, અત્યારનો પલાળેલા છે પૂળા, લ્યો હું તો વાળું પર આમણે પછી ભોગી જાય તો
વિરાજી, આવી રીતે તમે બોના કાંટો ના ચાલે.
આ બોના કાઢો તમે.
તારે
તમે તો બોન જ લાગતો હશે ભાઈ, શું મજૂરી કરતા અહીંયા ખબર હોય?
ના ચાલે. જો આવી રીતે કરશો તો મારે આકરો નિર્ણય લેવો પડશે. પણ તમે કચમ આમ કર્યું?
શું આકડો નિર્ણય લેવા તમે? આશે વાળતા હોય એમણે વધુ કરતા હોય ખબર પડે તમને? આ કેટલી મજૂરી છે અમારી? અમે વાય તો જુઓ વાટ્યું છે, હાલ હવે પુલા વાળા ના વરસાદે છેલ્લે આવીને બગાડ્યું પૂરું. મહેનત તો બધી અમારી છે કે.
ના, મહેનત તો શી છે, અમે એમ નહીં કહેતા. તમે થોડી ખટક કરી બે ચાર મજૂર કરીને વળાવો રાત, તમારા ભાગનો તમારે ઓળે થઈ જાય, અમારા ભાગનો અમારે ઓળે થઈ જાય.
હરખુજી મેં કીધું જ ખરી, હું મજૂર ગોતો જ છું પણ નહીં મળતા શું કરું? એકલો એકલો મશે તો શું કરું?
તો વાળ્યા તો એકલા વગે બેઠા છો તમે તો.
વિરાજી,
હા શિવાજી,
અલ્યા તમે ચેમ આયા રા?
આ કી શેનો બખોડો થાય છે હોય?
અલ્યા તમે વારે હો તો પેલા રૂ વેણે તો અમને પેલા મજૂરે રૂ નહીં વેણે, તમે આયા રા છો છે.
એટલે આયા મન બોલવા મળ્યા હતું કે તમે કોઈ કરતા નથી કે પૂળા પલાળ્યા છે. હવે પૂળા તો મારા હાથમાં છે કે વરસાદ આવે?
પણ વાળવા પડે કે?
ના, એટલે મને કપાય બોલતા હતા.
આપણા હાથમાં ચો છે હવે? ભગવાન વરસાદ લાવે, મારા હાથમાં તમને મને આવડા બાજુ લ્યો વરસાદ.
સોટી સુખી સટ વાત છે. તમારા ફાઇનલ વોર્નિંગ આલું છું, તમારે હમી રીતે કોમ કરો તો કરો ના, આટલી સીઝન છો તમે.
હરખુજી કોમ અમે રીતે જ કરે છે. તમે તો આ તો વાત ચેવી કરો છો, તમારે હરુપા નામ ઘાટવા એવી રીતના છે ને.
તારે હમી રીતે નહીં, પણ મારા ના છૂટકે ભાગીદાર બદલાવો પડશે.
અચ્છા, બદલી નાખો કોઈ.
તારે
ધમકી આલો છો કોઈ?
તો આટલી સીઝન લઈ રહો.
થોડું કોઈ તમે હતા અમે જીવા કોઈ.
એવું જ છે, કોઈના બદલે કોઈ જીવે છે?
તારે આ દુનિયામાં તમારે એકલાની જમીન છે?
અમારે એકલા નહીં.
બીજે વાવશો.
તારે આવી રીતે બગાડો થોડું ચાલે.
અમે બગાડો તોય કિસે બગાડો? એટલે હું ચો બગાડું છું? મારે તો ગતું બગાડવા નહીં જવું, મારે એક ભાગનું નહીં બગડતું યાર.
લા 8 દાડાથી ઝાર વાટેલી પડી છે, આટલી કડા પૂળા વળી જવા જોવી.
હરખુજી તમે કોઈ લીલા ના વાળે બાપડા.
તારે કોઈ ખાવાનું નહીં ખાઈ જાય એમ.
અને તમે આ રૂ ધોળું સપ ક્ષેત્ર પડ્યું છે, શું વેણ્યું?
હરખુજી બે દાડા ગરમી પડી ને ત્રીજા દાડે મી આવ્યો, એમાં હું શું કરું?
તેમ તમે શું કરો, વેણવાનું ચાલુ જ રાખવું પડે.
તો નહીં ચાલુ?
અત્યારે આ ગોમ ને પેલા ગોમ ફર ફર કરો છો તમે તો, અને આ વાગે બેઠા છે તે ઘણા હાસી પૂળા વાળા છો ને એમ.
હરખુજી ચોખ્ખી સટ વાત છે, જો કોમ થાતું છે એમ થાય, આકલાસ નહીં થાય. તમને પોહાતું હોય તો રાખો, ના પોહાતું હોય તો બદલી નાખો. કોઈ તમે ઉપાડ નહીં હાલતા રમન તો આટલો બધો દાબ કરો છો.
એ વાત તો સાચી છે, પણ તમે આવી રીતે કરશો ને તો ને ચાલે એમ કે.
આજ કહો તો મારે નહીં વાપવું.
બરાબર છે, આટલી સીઝન લઈ રહ્યો.
બરોબર છે, તમે તાર હું મારા પૂળા ભરી જાય, તમે તમારા પૂળા ભરી જાવ તમારી તારે.
તારે હારું એમ કરશે, અમારી રીતે ભરે તા.
કોઈ દાડે ક્યાં ઉપાડ આલ્યો છો? અમે મજૂર લાભ તો ઉપાડ માંગવા છે, ઉપાડ કે પૈસા જ નહીં.
અલ્યા તમે અમે રીતે કોમ કરો તારે કોમ સીઝન સારી રીતે લ્યો તાર ઉપાડ મળે કે.
આટલી જાર લઈ તમે છૂટા અને મુએ છૂટો.
હા, પૂળા ભરાવા પડશે પાછા.
પૂળા મને ભરાવાનો જો, હું મારા પૂળા લઈ જાય, તમે તાર તમારી રીતે તમારા પૂળા લઈ જાજો.
તમારે તમારા હકમાં આવે છે કે પૂળા મારે ભરાવા?
એ તો ગમે એ મને ભરાવું, તમે તાર તમારી રીતે જે કરો એ કરજો.
કોઈને અમારે મજૂર કેમ ભરાવશે તારે?
અને તમને મોએ કોઈ આટલો કપા લઈને મોએ છૂટ્યો હો,
સારું, તમે એ છૂટા છો ને તારે.
કેમ કે તમે આવો ને એટલી ફેરા રેજી જ હોય તમારે.
ઘણા ભાગીદાર છે, બીજો લઈને ઉભો કર્યું.
લાવજો રો બીજો તો.
આ મારે રાતુન કેવું નહીં પડતું, એની રીતે કોમ કરે જ જાય છે.
રાધુન પૈસા આલો તો અહીંયા મજૂર લાવવાના, મને નહીં આલતા હોય.
તારે
તમને નહીં આલવો છે,
એટલે વિરાજી ક્યાં આલ્યા?
મજૂર લાવવા ત્રણ રોકડા જ હોય, ચોટ લાવવા.
પણ તમે એટલે રૂ વેણો કોક તો હું રૂ વેચીને પૈસા તમને આલું. એમને એમ ડાયરેક્ટ ક્યાં આવેલા પૈસા તારે?
એ પણ હો વાત નહીં, મારે તો વાપવું જ નહીં તમારું. ચો વાત રહી,
હા રોડો, આટલી સીઝન લઈ રહ્યો, તમને બેન મારે નહીં રાખવા, હું બીજા લાવ્યું બસ.
આ ડકોળો મારે રાખવો જ નહીં.
આ મારો બનાસકોઠો આ.